શરીરની અંદર ગમે એવી દાહ લાગી હોય, તાવ આવ્યો હોય, શરીર છે આખું ઉકળતું હોય, એ ઉપરાંત તમને પેશાબમાં બળતરા થતી હોય કે પછી રક્તની અંદર અશુદ્ધિ અથવા તો રક્તનો વિકાર હોય, તો આ બધાનું સોલ્યુશન આયુર્વેદમાં ખૂબ સરસ આપ્યું છે અને એનો છોડ તમને આજ બતાવવાનું છે. આ વૃક્ષ જે પાછળ તમને દેખાય છે એ વૃક્ષ છે શરીરની અંદરની ગમે એવી દાહકતા કે તાવ દૂર કરવા કે પછી રક્તનો વિહાર વિકાર છે એને દૂર કરવા માટે ખૂબ ઉપયોગી છે. આ જેના પાન દેખાય છે. સંસ્કૃતમાં શેને શાક કહેવાય છે, સંસ્કૃતમાં એને શાકના નામથી ઓળખાય અને ગુજરાતી અને ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડમાં જેને સાગના નામથી ઓળખવામાં આવે કે જેનું લાકડું છે આપણે ફર્નિચર બનાવવામાં વાપરીએ છીએ, એ લાકડાની જે છાલ છે એનો ઉકાળો કરીને પીવામાં આવે તો શરીરમાં રહેલી જેટલી ગરમી છે, શરીરમાં રહેલો રક્તની અંદરનો જે વિકાર છે એને દૂર કરી શકાય. કામ માત્ર એટલું કરવાનું છે, પાંચથી સાત ગ્રામ જેટલી છાલ લઈ એક લીટર પાણીમાં ઉકાળી લેવાની છે અને એ પાણી છે અડધું થાય ત્યાં સુધી ઉકાળવાનું અને ત્યારબાદ એ ઠરી જાય ત્યાર પછી જો એનું સેવન કરવામાં આવે તો શરીરની અંદર રહેલી દાહ, બળતરા, તાવ, પેશાબની બળતરા કે રક્તનો વિકાર છે એને આસાનીથી દૂર કરી શકાય. અને આવી સરસ માહિતી જો તમને ગમતી હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જય આયુર્વેદ.